ભાવનગર શહેરના દેસાઈનગર વિસ્તારમાં આજે એક બાઇક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચતા તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ થતાં જ ઘટના સ્થળે લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું. ઘટનાને લઈને વિસ્તારમાં થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અકસ્માત કેવી રીતે થયો તેની કોઈ માહિતી પ્રાપ્ત થયેલ નથી.
ઓલો તો છૂટે છૂટ આવતો હતો. લાલ બત્તી તો આવી ગઈ.
ઘરે.